પાકિસ્તાનમાં સુરક્ષાની સ્થિતિ ચિંતાજનક બની રહી છે. આતંકવાદ હવે પાકિસ્તાન માટે જ એક મોટી સમસ્યા બની રહ્યો છે. વાસ્તવમાં ખુજદાર નજીક કરાચી ક્વેટા હાઈવે પર સેનાના કાફલાને વિસ્ફોટક ઉપકરણથી નિશાન બનાવવામાં આવ્યો હતો. આમાં બત્રીસ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા અને ઘણા ઘાયલ પણ થયા છે. પાકિસ્તાનના દૂરના વિસ્તારોમાં આવી ઘટનાઓ સામાન્ય હતી, પરંતુ હવે મોટા શહેરોમાં પણ હુમલા થવા લાગ્યા છે. આવી સ્થિતિમાં સુરક્ષાને લઈને સ્થિતિ ખૂબ જ ચિંતાજનક બની ગઈ છે. સ્થાનિક મીડિયા રિપોર્ટ અનુસાર આ હુમલો કરાચી ક્વેટા હાઈવે પર પાર્ક કરેલી કારમાંથી થયો હતો. અહેવાલો અનુસાર આ કાફલામાં આઠ સેનાના વાહનોનો સમાવેશ થયો હતો. આ હુમલામાં ત્રણ વાહનો સીધા ટકરાયા હતા. આમાં લશ્કરી કર્મચારીઓના પરિવારોને લઈ જતી બસોનો પણ સમાવેશ થાય છે. હુમલા બાદ પાકિસ્તાનના ગુપ્તચર અને લશ્કરી અધિકારીઓ આ બાબતને છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.